મારું નામ શિવ રાઠોડ છે. હું એનો બનેવી થામ છું.
હલો,
તો એમાં એવું થયું, મારો છોકરો 12 વાગે એટલે સ્કૂલેથી આવે ને હું ઘરે હતો. તેમાં એક ભાઈ પેલો એનો દોસ્તાર છે તે મને ઘરે બોલાવવા આવ્યો કે એ ભાઈને કંઈ થઈ ગયું છે, મારામારી થઈ. તો એ ભાઈ મને સીધો બોલાવવા આવ્યો તો મેં સીધો ગયો તાળીવાળાના અડ્ડે. તાળીવાળાના અડ્ડે જોયો તો પેલો ભાઈ એકદમ લૂસ હતો. તો એને લઈને સીધા પેલા ભાઈ લોકો એમ કહે કે આને દવાખાને લઈ જાઓ. તો એને લઈને સીધો મેં ગયો દવાખાને. દવાખાને પેલો ભાઈ યોગેશભાઈ એમ કીધું કે એ તો પતી ગયેલો, અમે 108ને બોલાવો. તો 108ને બોલાવીને પછી અમે સીધા અહીંયા આવ્યા.
કયા વિસ્તારમાં ઝઘડો થયો હતો?
આપણે ભાઠા ભાટપુરમાં વચ્ચે એમ તાળી વેચે છે.
શું નામ છે? તાડી કોણ વેચે છે?
હવે એ તો તાળીવાળાનું નામ તો નહીં ખબર,
એનું અમ્માનું નામ શું છે?
તાળીવાળાનું નામ નહીં ખબર.
અચ્છા, તો કે ક્યાં ક્યાં એને વાગ્યું છે તમારા માણસને ને એનું શું નામ છે ને
લક્ષ્મી, શું નામ છે?
એટલે મને એવી વાત મળી હતી કે એ લોકો અંદર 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 લડાઈ પડ્યા
લક્ષ્મી અન્ના કરીને છે, લક્ષ્મી અન્ના કે એને બધા.
છે, એટલે અંદર અંદર એ લોકો લડાઈ પડ્યા.
શું નામ છે એનું?
આ રોહિત એનું નામ, જે મરવાવાળાનું નામ છે રોહિત, અને જે પેલો મારવાવાળો છે તેનું નામ આકાશ છે.
આ શું કામ કરે છે આ ભાઈ ને શા માટે મારવામાં આવ્યો?
મારવાવાળો ભાઈ છે તે પાણીના બાટલા પર કામ કરે છે અને પેલો મારવાવાળો તે તો મને નહીં ખબર, એ અજાણો માણસ છે, એને અમે પણ નહીં ઓળખતા.
આ તાડી વેચાતી છે તો પોલીસ કઈ કરતી કેમ નથી?
હવે એ તો એક્શન લેવા કીધેલું છે પોલીસવાળાએ, એક્શન લેશે, કમ્પ્લેન લખાવેલી છે. અમારી માંગણી એ જ છે કે એ તાળીના અડ્ડા જ્યાં જ્યાં હોય ને એ બંધ કરાવી દે.
મારું નામ દિવ્યાની છે.
કઈ જગ્યા રહેવાનું?
ભાઠા ગામમાં રહીએ છીએ અમે લોકો, બોમ્બે કોલોની.
આ શું ઘટના છે?
જે મૃત્યુ થયા છે આપણા કોણ છે અને શું નામ હતું?
આ મારા ભાઈ છે, એમનું નામ રાહુલ છે. અમે ને એમનું સાચું નામ છે રોહિત છે. અને તાડી પીવા ગયેલા હતા ત્યાં મારામારી કરી છે અને ગળચું પકડીને મારી નાખ્યો છે એને.
અચ્છા, તો આ કોણ તાડી વેચતું છે, કેટલા સમયથી ને શું?
તાડી આજે 20 થી 25 વર્ષ થયા ત્યાં તાડી વેચાય છે અને એ મારા અન્ના લોકો છે એવું કે છે. હવે અમને ખબર નથી એટલું કે ત્યાં કોણ છે. લક્ષ્મી અન્ના કરીને એવું કઈ નામ કે છે બધા.
કયા કયા વિસ્તારમાં ત્યાં બીજા પણ તાડી અને દારૂ વેચાય છે?
તારું એમાં મગદલના વેચાય છે, છાપરા ભાથામાં વેચાય છે, બહુ જગ્યા વેચાય છે. અમને મોદી સાહેબને અને મુખ્ય એ જ નમ્ર વિનંતી છે કે પૂરા સુરતની અંદર તાળી બંધ કરાવો, ગુજરાતની અંદર તાળી બંધ કરાવો. નાના નાના છોકરાઓ બધા મૃત્યુ પામે છે. 10 વર્ષના છોકરા તાળી, લેડીસો બી તાળી પી છે. અમારું સોનું બી ગીરવી મૂકી આવે છે, એમને ત્યાં ગાડી ગીરવી મૂકી આવે છે, મોબાઈલો ગીરવી મૂકી આવે છે છોકરાઓ. અને 10 વર્ષમાં 12 વર્ષમાં એટેક આવી જાય છે. આ 18 વર્ષનો જ મારો ભાઈ હતો, મરી ગયો. આજે 10 વર્ષ પહેલા મારો ખુદનો ભાઈ બી ડેથ થયો છે તાળી પીવામાં.
તો બેન, આ કયા વિસ્તાર, કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ તાડી વેચાય છે?
આ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે.
ઇધર એક સામને સામને.
મારું નામ સાજન,
ક્યાં રહેવાનું?
ભાઠા બોમ્બે કોલોની.
આ શું ઘટના બની છે?
માં એક તારી પીવા હતો આવેલો હતો, તો મેં એને ગાડી બતાવતો હતો. અમે બે વાત કરી. પહેલાં મેં કીધું તારો દોસ્તાર આવું કહેતો હતો કે તું એને પૈસા આપે ને તારી ગાડીનો ખર્ચો, તો મેં મારી ગાડીનો ખર્ચો આપી દેવા. તો એ બંનેને પેલો મિત્રો નહીં હતો, જે ગાડીનો માલિક હતો તે નહીં હતો, મેં તો એને જ ગાડી બતાવતો. પછી જે સામેવાળો વ્યક્તિ હતો ને, ત્યાં મારા મિત્રને ગાળ આપવા લાગ્યો.
શું નામ છે એનું મરવા વાળા?
એનું નામ બે નામ છે, એક નામ રાહુલ છે અને સાચું નામ એક રોહિત છે એનું.
અચ્છા, આ તો આ તાડી પીવા ક્યાં જતો હતો, કયા વિસ્તાર,
આ રૂડાઉન ફાર્મ હાઉસની બાજુમાં ખેતરમાં.
કોણ વેચે છે ત્યાં તાડી?
એ વેચવાવાળાનું નામ તો નહીં ખબર. અને
અચ્છા, શું કહેશો પોલીસને, શું કહેશો?
કઈ નહીં, એમ તારી બંધ કરાવી દઉં ત્યાંથી, અડધો જ બંધ કરાવી દઉં એમ, એટલે એ એરિયામાં કોઈ વેચે જ નહીં હવે.
કેટલા સમયથી ચાલુ છે તાડી?
20 વર્ષ, 20 વર્ષ.
તાડી કેટલા સમયથી ચાલુ?
20 વર્ષથી ચાલુ જ છે તારી એવું, પણ હવે બંધ કરાવી દઉં એમ.
જ્યારે ઝઘડા થયો ત્યારે તમે કઈ જગ્યા હતા અને શું કેવી રીતના
એ ઝઘડો થયો ત્યારે હું ત્યાં જ હતો. એ બંને એકબીજાની ગરચી પકડી, મેં છોડાવ્યું અને મારાથી છૂટા નહીં, તો મેં પેલો બીજો મિત્ર આવ્યો ને તેને જરાક એમ છોડાવ્યા, તો એ લોકો છૂટી ગયા, એ છોકરો પડી ગયો. તો મેં એના મોંમાં મોં નાખીને શ્વાસ આપીને એને ઉઠાવ્યો. તો પછી મેં કીધું બીજા મિત્રને કે ભાઈ તું એને સાચવ. મેં એના ઘરેથી એના મમ્મી પપ્પા કોઈ ને તો બોલાવો, પણ એના મમ્મી નહીં હતા. તો ઘરે ગયો ને એનો નાનો ભાઈ ને એનો જીજુ હતો ને, તો એના જીજુને બોલાવી લાવ્યો ને પછી ગાડી પણ બેસાડ્યો. તો મેં કીધું દવાખાને લઈ જાઓ, તો એ લોકો દવાખાને લઈ ગયા ને તો ડૉક્ટર હવે એ લોકોને શું કીધું હોય તો પછી મને નહીં ખબર.
ઓકે. બેન, તમારું નામ?
દક્ષાબેન,
ક્યાં રહેવાનું?
ભાઠા બોમ્બે કોલોની.
અચ્છા, શું કહેશો તમારા છોકરા જોડે શું થયું?
એ લોકો લડાયેલા કે ત્યાં ગાડી તારી વેચે, ત્યાં તારીના અડ્ડા પર મારા પોયરાને છે ને તે ગરચી પકડી રેલો તો હેલો બે બાઠા બાઠી પરેલા, તે ગરચી પકડીને માર લાખ્યો મારા છોકરાને એ લોકો.
શું નામ છે તમારા છોકરા?
રોહિત કે એને રાહુલ કે એને બે નામ છે.
કઈ જગ્યા પર ઝઘડો થયો છે, કયો વિસ્તારમાં?
ભાઠા ભાઠા ભાટપુરમાં, વૃંદાવનમાં, ખેતરમાં.
તો તાડી પીને ઝઘડો થયો હતો?
હા, તારી પીધી તાગાડી વેચે, તાગાડી તારી પીધી તે એ લોકો મારા પોયરા લોકોને સોરાવ્યો હોની ને કીધું હોની.
તો કેટલા વર્ષથી તાડી વેચાય છે?
એવી એક વર્ષ જેવા ધ જીયાને વેચતા છે ને કેટલી કેટલી તારી.
શું કહેશો પોલીસ વાળા સાહેબને, શું કહેશો
એવું જ લખાવેલું છે પોલીસ વાળા સાહેબ ને.
અત્યારે તમે શું કહેશો સાહેબને, કયા પ્રકારનો ન્યાય જોઈએ?